લીંબડી ખાતે વેલનાથ બાપુની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી તેનો લાભ લીધો હતો. લીંબડી ખાતે વેલનાથ બાપુની અને માંધાતા જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. અષાઢી બીજ હોય આ દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લા લીંબડી ખાતે માંધાતા અને વેલનાથ બાપુની જન્મજયંતિ નિમિત્તે ઠાકોર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યાત્રાને રાજકીય રંગ લાગ્યો હોય તેવું પણ જોવા મળ્યું હતું. અષાઢી બીજના રોજ ઠાકોર સમાજના આરાધ્ય એવા માંધાતા અને વેલનાથ બાપુની જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જ્યારે લીંબડીના અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા પોલીસ બંદોબસ્ત સાથે નીકળી હતી. આ શોભાયાત્રામાં અલગ અલગ પ્રકારના કરતબો પણ કરતબબાજો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રા જ્યારે મોટાવાસ વિસ્તારમાં નીકળેલ ત્યારે મોટાવાસ વિસ્તારના દલિતો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત વિજયભાઈ ચાવડા તેમજ અન્ય યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા અલગ અલગ રૂટ આપવામાં આવ્યા હતા, ત્યારબાદ સંપૂર્ણ રૂટ પરથી પસાર થઈ અને સભા સ્થળે પહોંચી હતી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.